56 ઇંચની છાતી કોની હોય? ગધેડાની હોય. અને 100 ઇંચની છાતી પાડાની હોય. પણ મોદી સાહેબના ભક્તો તો એમાંય બધામાં તાળીઓ પાડે.
ગુજરાતના વિધાનસભાના નેતા તરીકે અર્જુન મોઢવાડિયા જ્યારે વિપક્ષમાં હતા ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને તે વખતે થતા ભ્રષ્ટાચારની સામે પોતે લાલ આંખ કરતા હતા અને સતત આરોપ લગાવતા હતા સરકાર પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવ્યા. વિધાનસભાની વાત કરું તો હજી અઠવાડિયું પણ નથી થયું, 29મી તારીખે વિધાનસભાનું સત્ર પૂરું થયું, તે પહેલા અર્જુન મોઢવાડિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રાજની અંદર જે રીતે બેકારોની સંખ્યા વધી છે, જે રીતે અદાનીનું પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે અને જે રીતે શિક્ષકોની કમી ગુજરાતની અંદર છે તે દરેક મુદ્દાને ઉઠાવ્યા હતા. પરંતુ હવે અર્જુન મોઢવાડિયાને રામ યાદ આવ્યા છે. અર્જુન મોઢવાડિયાને રામ એટલે આ યાદ આવ્યા છે કારણ કે અર્જુન મોઢવાડિયાને હવે સત્તા જોઈએ છે. એવું તો નથી ને અર્જુનભાઈ કે આ સત્તાની લાલચ તમને પ્રજાએ જે વિશ્વાસ આપ્યો હતો તેનો વિશ્વાસઘાત તરફ લઈ જાય, કારણ કે તમે રાજીનામું આપી દીધું છે. હવે તમે પ્રજા સાથે દ્રોહ કર્યો છે, કારણ કે આટલા વર્ષથી તમે કોંગ્રેસમાં હતા અને લોકો તમને કોંગ્રેસના નામથી જાણતા હતા. આજ એ જ કોંગ્રેસ છે જેણે તમને વિપક્ષમાં નેતા બનાવ્યા, ગુજરાતના કોંગ્રેસના અધ્યક્ષ બનાવ્યા અને એટલું જ નહીં, અત્યારે તમે ધારાસભ્ય તરીકે પણ છો. આ દરેક વાતને તમે ભૂલી ગયા છો, પરંતુ તમને યાદ રહ્યું તો રામ મંદિર. એ રામ મંદિર યાદ રહ્યું જેને લઈને કોંગ્રેસે કંઈક કીધું અને તમે ટ્વીટ કરી હતી. આ તો એક બહાનું લાગે છે, કારણ કે રામ મંદિર જે છે એ રામ મંદિરનો મુદ્દો અત્યારે તો ક્યાંય જ નથી. તમે કદાચ એ વખતે રાજીનામું આપ્યું હોત જ્યારે તમે ટ્વીટ કરીને કોંગ્રેસનો વિરોધ કર્યો હોત તો લોકોને એ વાત ગળે પણ ઉતરેત, પરંતુ હવે તો તમને એ રંગા બિલ્લાની જોડીમાં રામ અને લક્ષ્મણ દેખાઈ રહ્યા છે. તમે આગળ કંઈ જોવા જ નથી માંગતા અર્જુનભાઈ, કારણ કે તમને તમારો વિકાસ દેખાઈ રહ્યો છે. તમારી જે પ્રજા જેને તમારા ઉપર વિશ્વાસ રાખ્યો તેનો વિકાસ નથી દેખાતો. એ જ વિશ્વાસ છે કે તમને લોકોએ પોરબંદરની અંદર જ્યારે વિધાનસભામાં માત્ર કોંગ્રેસની 17 સીટ આવી હતી ત્યારે તમને ચૂંટીને ત્યાં બેસાડ્યા અને લોકો તમારા ઉપર વિશ્વાસ કરી રહ્યા છે. પણ ભૂલી ન જતા અર્જુનભાઈ, ત્યાં આગળ બાબુ બોખેરિયા પણ છે અને પોરબંદરમાં તમે બાબુ બોખેરિયાની સાથે હવે ખુશી શેર કરવાના છો. આ એ જ બાબુ બોખેરિયા છે જેને તમે ખનન માફિયા કહેતા હતા, અને હવે તમે એમની બાજુમાં બેસશો, કારણ કે તમે પોરબંદરથી આવો છો, તમે ભારતીય જનતા પાર્ટીના નેતા થઈ ગયા છો અને બાબુ બોખેરિયા પણ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. અને હવે તમે જ્યારે રામ લક્ષ્મણની જોડીની વાત કરો તો રંગા બિલ્લાને એકવાર ચોક્કસથી યાદ કરજો અને તમારા એ શબ્દને યાદ કરજો, કારણ કે બે મોઢાની વાત કરનાર લોકોનો વિશ્વાસ પ્રજા હવે નહીં કરે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.